દઉં, પણ લઈને આવીને પછી પૈસા ન લે. નોલ પોલીસ લેવા કોના જમવાની એક બાધા લીધી છે ને.
આ ડાયટ.
હમ સેલિબ્રિટી હોય ડાયટ ઉપર જ હોય ને આમે.
હમ.
નહીં, તમે નહોતા બાપા, તમે બહુ ડાયા હતા હો.
કેવા ડાયા હતા. તમે નહોતા.
વાહ, તો
અમે નહોતા. હાલો બધા પૂરી ખાવા.
તને આવડે જ ખોલતા?
હા.
અરે વાહ વાહ, પાછી મૂકી દે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાયને. આજે મારે બહુ લેટ થઈ ગયો છે, મારે એડિટિંગનું કામ થોડુંક હતું, અહીંયા થોડુંક ઉઠવામાં લેટ હોય, શાંતિ રાખીએ થોડીક. અને અમારા આંશીબેનને થોડોક તાવ છે એટલે હવે એ પીવાના છે દવા. અમે છે ને કોડીનાર ગયા ને ત્યારે એની દવા લઈને જ ગયા હતા, કારણ કે અહીંયાય ભેજવાળું વાતાવરણ હોય અને અહીંયા પણ આવું છે.
પીવી બીજી પીવી છે.
તો હા, પણ આ ડોક્ટરે કીધી હોય ને એ જ પીવી પડે આપણે.
એટલી
હા, ચાલો, હવે જો જો આંશી કેવી પી લેશે દવા. ઊંચું, આમ એકદમ ઊંચું જો. હા, વેરી ગુડ, વેરી નાઇસ. નાન્સીએ સવાર નાસ્તોય કરી લીધો કા? શું કર્યો?
મસ્ત.
અને નાસ્તામાં શું ખાધું?
બેઠા.
ઢોસા. અને બીજું
સાંભળ.
સાંભાર ને ચટણી કા? આ રૂમ છે મારા ભાઈનો, અત્યારે અમારો હોય એટલે અહીંયા અમારું રોકાણ હોય, રોકાઈને એટલા દિવસ. જો રૂમ સરખો કરવાનો બાકી છે એટલે હું કરવા આવી ને તો મેં તો લાવ તમને બધાને બતાવી દઉં. આ બેગ વેગ ને બધું પડ્યું છે, ડ્રેસિંગ ટેબલ છે, કબાટ છે, આ રીતનો છે રૂમ, કંઈક એટલો મોટો છે. નેન્સીબેન જો ઉનોના કાર્ડ્સ ઉલાડીને વયા ગયા છે. હવે હોલ ને રૂમ બે ક્લીન કરી લઈએ પછી મળું તમને. ચલો, હું ને આંસી બે જાય છીએ બાર એક બે વસ્તુ લેવા મેડિકલમાં. આ લોકો જવા જ ન દે મને, એમ કે હું લઈ આવી દઉં, પણ લઈને આવીને પછી પૈસા ન લે. આપણો આમ કહેવાય ને કે હાયલું આવે છે ભાણેજડાઓ પાસેથી, બેન પાસે પૈસા નહીં લેવાના. એટલે મેં એમ કીધું તો મારે વોક કરવા જવું છે, નજીકમાં જ છે. હું નાનસી બેન લઈ આવી વસ્તુ, પછી મળું તમને.
ચલો બોલી દે, ક્યાં જાય તું?
નુપલી.
નોલ પોલીસ લેવા?
આ.
કોના ભેગી? આ મમાન સામું જોઈ.
માછી.
કઈ માસી?
નીજી.
નિધિ માસી ભેગી?
આ.
કેવા કલરની લેવી તારા?
વા યા કતી.
યા કરતી તેવા કલરની?
હા.
કેટલી લઈશ?
સાજી બજી.
ઓ my God. Okay ચલો, તને ઉધી આવે છે?
ના.
હમણાં તો આવતી હતી. આમ જો, મારી સામું જો.
અમે દવા પીધી હતી અમે.
એ તો તાવ નહીં પીધી આપણે. ઉધી માટે મમ્મા શું પીવડાવે?
દવા.
નહીં, દવા નો પીવડાવે, શું પીવડાવે મમ્મા?
તારી દવા. ઉમ, ઉમ, તારી
મધ હળદર પીવડાવે. શું પીવડાવે?
મજા છે.
ચલો હવે લઈ આવો, જાઓ તમે બે માસી પાણે જ.
હલો.
બાય.
બાય.
જો આવી, જો આવી ઉધરસ. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, ઓલમોસ્ટ સાડા બાર એક એક વાગી ગયો છે. અને અમે બધા ભેગા થયા હોય ને એટલે વાતું વાતું ને વાતું જોઈએ અમારે. અને થોડીક વાર થાય ને એટલે વળી પાછા બપોરે સાંજે એવી રીતે અહીંયા બધા હોલમાં ભેગા થઈ જાય ચારેય ઘરના, એટલે એ રીતે હોય. અમે કાં બધી બહેનો છે ને બારે જાય અને જમવા માટે, અથવા ઘરે કંઈક એવો પ્રોગ્રામ બનાવી, કંઈક જે બધાના ઘરે મીન્સ ઇઝીલી ન બનતું એમ, કેમ લાંબી પ્રોસેસવાળું હોય એ રીતનું બનાવીએ. તો હવે કાલે તો ઢોસા બનાવ્યા હતા એટલે આજે સાદું ખાઈ લેશું. હવે આવતીકાલનો પ્રોગ્રામ કરી છીએ, કારણ કે બધા ભેગા થાય ને ત્યારે બનાવવાની ને ખાવા પીવાની નાખી મજા અલગ આવે. અને હજી વાતાવરણ અહીંયા પણ એવું જ છે, બધે છે આ વરસાદ. હવે ભગવાનને કંઈક કંઈક ખમૈયા કરો તો સારું વાત છે, ખેડૂભાઈ માટે, આપણા માટે, બધા માટે. અને દીપકને ફોન કર્યો હતો તો અહીંયા રાજકોટે વરસાદ છે, અહીંયા એવું જ વાતાવરણ છે, આમ મજા જ ન આવે જરાય, આમ બધું ભારે ભારે રહીએ. આંશીને જરાક માથું તપતું હતું, ઉધરસ છે, એટલે એ રીતનું છે. ચલો ચાલે રાખે, બીજું તો આપણું તો આમાં કંઈ ચાલતું નથી, પણ પ્રાર્થના આપણે કરીએ બધા ભગવાનને કે હવે આ બંધ થાય તો સારું. ચલો વ્લોગમાં આગળ વધીએ. જમવામાં છે રીંગણા બટેટાનું શાક, ગાંઠિયા, મરચા, રોટલી ને અમે બધા બેસી ગયા છીએ જમવા. કાબા જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની બેટા.
મજામાં ને?
મજામાં હો.
ના, છે અમારી સાથે મોટા સેલિબ્રિટી બેઠા છે.
દિવસમાં ત્રણ વાર નેલ પોલિશ કરવા વાળા.
હમ કપડાં તો કેટલી વાર બદલાવે એ જ નક્કી ન હોય.
પાંચ છ.
જમ જમવાની એક બાધા લીધી છે ને.
ડાયટ.
હમ સેલિબ્રિટી હોય ડાયટ ઉપર જ હોય ને. આમે
હમ.
થઈ ગયા છે સાડા પાંચ અને અમારે અહીંયા ડાયરો બેસી ગયો છે ચા પીવા માટે. કા બા?
હા, આનું બેન અમારા બેસી ગયા.
આનું બેન તો ઊભા જ છે, બેઠા નથી બા.
એ
એ રાહ જોઈને ઊભા છે નેલ પોલિશ લેવા જવાની.
હા,
બા, તમારા છોકરા વાવા હતા?
અમારા તો બાપા કેવા ડાયા હતા,
જરાય નહીં. તમે નહોતા બાપા, તમે બહુ ડાયા હતા હો.
તમે નહોતા.
વાહ.
અમે નહોતા. તમારી નીંદર જ જેટલી હતી, ચાર ચાર કલાક બપોર સુઈ જાય તો તોય રાતે ટાઈમે હુવાનું, મોડું નહીં
હમ ત્યારે જ આટલા કામ તો હું કરી શકતી ને.
તો તો જ થાય બાપા.
ખાલી ત્રણ તો ટિફિન મોકલાવાના હોય કા? અને બા તો અમારે બહારના કામમાંથી જ ન.
પંદર દિન પંદર દિવસે ઘઉંની ગુણી આવે બે.
હમ બા ને અમારે છે ને કપડા વાસણ એ બહુ ગમતા, એટલે મમ્મી કિચન નું સંભાળે ને ત્યાં અડધું ઈ કરી નાખે.
હા,
હવે છેલ્લા પાંચ વર્ષથી અમારે બાનું શરીર,
હા,
ઈ હા, નકર કરતા જ બિચારા.
નકર તો એટલું હાલીને જાતા કે માણસો અત્યારે વોકિંગમાં નો હાલતા હોય એટલું તો બા શાક લેવા જતા ત્યારે અમારે હાલી લેતા.
હા હા.
હવે હાલવા જવું પડે છે.
હમ.
હાલો, ચા પી લઈએ પછી લઈ આવીએ.
હા, પી લે તું.
મેંદો લઈ આવું અને બેનની નેલ પોલિશ લઈ આવું.
હા, નેલ પોલીસ.
આંસી પાસે અત્યારે આટલી નેલ પોલિશ છે જેટલી મારી પાસે નથી ઘરે.
મારી પાસે નથી.
હા, એટલી અમારા આંસી પાસે છે.
માસીએ દીધી.
માસીએ દીધી છે ને નાનીએ દીધી છે એકાદી બે, પણ છતાંય લેવા જવાની છે. આ લોકો બહાર આટો મારવા જાય છે, તાર જવાનું છે?
હા, ના, જવાનું છે.
એટલે એમ નહીં, તારે તો જવું હોય પણ એ લોકોને પૂછ્યું પેલા કે ઈ તને લઈ જવાના છે કે નહીં?
નહીં જવાના.
તું એક વાર તો જઈ આવી ને.
તું જઈ આવી એકવાર.
ના
એટલે તાર નથી જવાનું હવે.
હવે ખાલી હિયાને જવાનું છે.
ના ના ના,
તમે લોકો આને લઈ જાશો?
જોઈએ હવે. ન લઈ જવાથી છૂટકો તો નથી.
એ ઓપ્શનમાં જ નથી એમ કહેવાય.
હું આમાં જાઉં તો માં જાઉં.
Okay okay.
અત્યારે છે ને બનવાની છે મેંદા, ઘઉં ને રવાની પૂરી. બધા મસાલા નાખી દીધા છે, જે આપણે મેંદાની લોટની પૂરીમાં નાખીએ ને એ જ જીરું, મરી, નમક, હિંગ ને મોણ મુઠ્ઠી વળતું. તો જો અત્યારે તૈયારી કરું છું, હવે ફટાફટ કઠણ એવો લોટ બાંધી લઉં.
આ ત્રણેય છે ને ફૂલ સ્લીવના પહેર્યા હતા ને, એટલે એને હિયાને પહેરાવ્યું, બરાબર? આ નિધિનું કે તું આ પહેરી લે. તો આ છટકા એ કે કે હું હું ફૂલ સ્લીવનું જ પહેરું ને કાંઈ હિયાને કે તું કાઢી નાખ. તો પછી કાકી પાસે જૂની યાદગીરી હતી કા કાકી, એટલે એટલે એને એ આંસી માટે લઈ આવ્યા.
સાચી રાખી હતી.
જો એટલે આ પાંચે પાંચ અમારે હરખા થઈ ગયા છે અત્યારે. જો
હવે એને મજા આવે.
ચલો બાય. આંસી ક્રોક્સ પહેરજે ને, દાંડિયા ઓછા રમજે રસ્તામાં. આજે એક બેને આજે એક બેને કમેન્ટ કરી છે કે આંસી દયા ભાભી જેવી છે, કચરા વાળતા વાળતા રમે છે ને, તો એ કહે. ચલો બાય બધાય, એન્જોય. હું ને કાકી બે બેસી ગયા છીએ વણવા. મેં પાટલો લીધો છે, કાકીએ થાળી લીધી છે અને અમે બે બેસી ગયા છીએ વણવા. અને મમ્મીએ તેલ મૂકી દીધું. મમ્મી હાલો તો
હા હો, મૂકી.
હાલો બધાય ખાવા પૂરી.
હાલો બધા પૂરી ખાવા.
આપણે ઓલી કરી કઈ ઘઉંની, આપણી આપણા જમાનાની ઓલી,
જીરા પૂરી ખાલી ઘઉંના લોટની.
એમાં શું શું નાખી? ખાલી બેઝિક મસાલા જ,
હા, અને બસ જીરું જ એક જ.
મોણી જરાક જ હોય ને, અને પતલી વણવાની હોય ને, એ અમારા ઘરમાં નથી ભાવતી, એટલે મેં એકવાર કરી પછી હું નથી કરતી.
એમાં બહુ ઓછું હોય મોણ. હા, એકદમ પતલી. હા હા, અમે તીજ કરી.
ક્યાં સુકવો છો? તરશું સીધી જ સુકવી નથી.
કરું છું. હા,
મેં મમ્મીને કીધું સુકવવાનું, મમ્મી કે આ નહીં સુકવાય.
કઈરા કઈરા આ હારી થાય છે એમના.
એટલે જો આજે જમવામાં છે ગીસોડાનું શાક.
એક કરો પેલા, નકર.
એક બેનની કમેન્ટ હતી કે છૂટું બનાવો ને તો સરસ લાગે, પણ અમારે અહીંયા મારા સાસરે કુકરમાં જ બને ને અમારે અહીંયા છૂટું બને. ખીચડી છે, બરાબર. જમવામાં છે રોટલો, ગીસોડાનું શાક, ઓળો મારા કાકીએ મોકલ્યો છે અને સંભારા છે. તો આવી બની ગઈ છે મસ્ત મજાની પૂરી. જો એકદમ સરસ બની છે, બરાબર. અમારા સાસુમાએ બનાવી હતી દિવાળી ઉપર અમે ગયા ને ત્યારે, તો મેં એમને રેસીપી પૂછી હતી, તો એ રીતે અમે બનાવી છે. એકલા મેંદા કરતાં બહુ સારી બની છે અને એકલી ઘઉંની બનાવી છે ને એ મને બહુ નથી ભાવતી, એટલે આ મિક્સમાં સારી બની છે. અહીંયા છે જો અમારો સ્ટોર રૂમ કેવડો મોટો છે, બતાવું જો તમને. આ રીતે બધું અહીંયા રહી જાય. અહીંયા આ રીતનો મેં કબાટે કરાવેલો હતો. હું આ ઘરમાં ખાલી દોઢ પોણા બે વર્ષ જ રહી છું, પણ અહીંયા બધું રહી જાય ને આ રીતનો આમ દરવાજો છે, જો બધું વસ્તુ રહી જાય. આ મમ્મીને એને છે ને સ્ટીલની કોઠી સહિત રહી જાય, ઘરઘંટી રહી જાય, ડુંગળી બટેટા બધું અહીંયા રહી જાય, બરાબર. અને આ રીતનો દરવાજો પણ બંધ થઈ જાય. I think અત્યારે કંઈક, હા, અહીંયા આવી રીતે ઠેસી મુકાવી દીધી, બાકી આ પણ બંધ થતો.
અમે પહેલાં કરતા. આ રીતનો છે સ્ટોર રૂમ. અને એક બીજી પણ કમેન્ટ આવતી હતી કે તમે કેટલા ભાઈ બહેન છો? તો અમે બે ભાઈ બહેન છીએ. મારો એક નાનો ભાઈ છે, બરાબર, એ જોબ કરે છે, અહીંયા મોરબીમાં નથી. અને એક બીજી કમેન્ટ આવી હતી કે તમારા ભાભી બતાવો. તો મારા ભાઈના હજી મેરેજ બાકી છે. અમે જસ્ટ હજી ત્રણથી ચાર મહિના પહેલાં વાત બહાર પાડેલી છે, બરાબર. એટલે ભાઈનું હજી મેરેજ કરવાના બાકી છે, એટલે થશે ને ત્યારે તમને ચોક્કસથી ભાભી બતાવી દઈશ, બરાબર. તો અમે બે ભાઈ બહેન છીએ. એટલે આ એક ક્વેશ્ચન આવતો હતો. અને બહુ બધા લોકો છે ને એડ્રેસ પૂછે છે, મોરબીના જે લોકો હોય છે ને સબ્સ વ્યૂઅર્સ એ લોકો પણ. આ એક છે ને ઓપન પ્લેટફોર્મ હોય છે, ઘણા બધા લોકો આમાં વિડીયો જોતા હોય છે. અને હવે એક નવો ટ્રેન્ડ ચાલ્યો છે કમેન્ટ્સ વાંચવાનો. એટલે આ ઓપન પ્લેટફોર્મ ઉપર આપણે કોઈને એડ્રેસ કે ફોન નંબર કે કાંઈ આપી ન શકીએ, બરાબર. તો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધાય.